થરાદમાં છાસઠ કેવી વીજ કંપનીના કમ્પાઉન્ડમાં ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી ભરાઈ જતા વીજકર્મીઓને જીવના જોખમે કામગીરી કરવી પડી રહી છે. ચોમાસાની ઋતુમાં પરિસ્થિતિ વધુ ગંભીર બની છે, કારણ કે પાણી ભરાવાના કારણે ડીપી અને ફીડરોની અને વીજ પોલ નીચે પાણી ભરાઈ જાય છે. લાઇટનો પ્રોબ્લેમ થાય ત્યારે આ દૂષિત પાણી વચ્ચે રિપેરિંગ કરવું યુજીવીસીએલના કર્મચારીઓ માટે અત્યંત જોખમી સાબિત થઈ શકે છે. આ મામલે વીજ બોર્ડની બેદરકારી પણ સામે આવી છે, કારણ કે કમ્પાઉન્ડમાં ગાઢ બાવળોનું સામ્રાજ્ય છે, જેના કારણે કર્મચારીઓને કામ કરવામાં વધુ મુશ્કેલી પડે છે. બીજી તરફ થરાદ નગરપાલિકાની બેદરકારીને કારણે આ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. વીજ વિભાગ દ્વારા નગરપાલિકાને અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈ સંતોષકારક પગલાં લેવાયા નથી. આ દૂષિત પાણીના કારણે બાજુના રહેણાંક વિસ્તારોમાં પણ રોગચાળો ફેલાવાનો ભય સેવાઈ રહ્યો છે. વીજ કર્મચારીઓએ જવાબદાર તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરી આ ગંદા પાણીનો કાયમી નિકાલ લાવવા માંગ કરી છે. આ અંગે નગરપાલિકાના ચીફ ઓફિસર વિપુલભાઈ પરમારે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે અભયપુરા પમ્પિંગ સેન્ટરની મોટર બગડી જવાના કારણે ગટર લાઇનનું પાણી ભરાયું હતું. મોટર રિપેર કરવા આપી દેવામાં આવી છે અને પાણીનો તાત્કાલિક નિકાલ કરવા માટે સૂચના આપી દેવાઈ છે. તેમણે વધુમાં જણાવ્યું કે કાયમી નિકાલ માટે નવી લાઇન નાખવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
જીયુસીએલ કચેરીની આજુબાજુ આવતી ગટર લાઇન, નગરપાલિકાની ગટર લાઇનમાંથી સતત રાતને દિવસ પાણી ઉભરાઈને તમામ પાણી તળાવની જેમ સબસ્ટેશનના ફીડરો, કેબલો ઉપર ભરાઈ રહેલ છે. તો સબસ્ટેશનવાળાને તેમજ યુજીવીસીએલવાળાને જ્યારે કોઈ લાઇન ટ્રીપ થાય કે વાયર તૂટે ત્યારે વાયર શોધવા માટે અને સબસ્ટેશનવાળાને જ્યારે લાઇન ક્લિયર એલ એટલે કે પરમિટ, એલસી પરમિટ આપવાની હોય ત્યારે અર્થિંગ કરવા જવા માટે આવા ભરેલા તલાવ જેવા પાણીમાં કેવી રીતે જવું તે પણ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. અને આજુબાજુમાં જીઈબીના કર્મચારીઓની કોલોની પણ આવેલી છે, ત્યાં પરિવાર લોકો રહે છે, નાના બાળકો પણ રહે છે. તો આવી ગંદકીના કારણે રોગચાળો ફાટી નીકળવાની ભીતિ રહેલી છે. તો આપ સર્વે સાહેબોને નર્મ વિનંતી છે કે આનો યોગ્ય ઉકેલ કરે તેના માટે અમારી બે હાથ જોડીને વિનંતી છે.